ગોધરાના ચંચોપા ગામમાં દીપડાનો આતંક, યુવક પર હુમલો, વન વિભાગની કાર્યવાહી ચાલુ. ગોધરા તાલુકાના ચંચોપા ગામમાં દીપડાએ એક યુવક ઉપર અચાનક હુમલો કર્યો, જેમાં ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ ગયો. દિલ્હી મુંબઈ હાઈવે નજીક આવેલ નડામાં છુપાયેલા દીપડાએ ખેતરમાંથી પસાર થઈ રહેલ યુવક પર હુમલો કર્યો. યુવકને તાત્કાલિક સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને હાલ તેની તબિયત સુધારા પર છે. દીપડાને પકડવા માટે વન વિભાગની કામગીરી શરૂ. હુમલાના સમાચાર મળતાની સાથે જ વન વિભાગ, ગોધરા ફાયર બ્રિગેડ અને અન્ય સંસ્થાઓની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. દીપડો હજુ પણ નાળામાં જ છુપાયો છે અને તેને પકડવા માટે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. સુરક્ષા માટે ગ્રામજનો દ્વારા નાળાની બંને બાજુઓ બંધ કરી દેવામાં આવી છે, જેથી દીપડો બહાર ન નીકળે. વન વિભાગની ટીમ દીપડાને પાંજરે પૂરવા સતત પ્રયાસ કરી રહી છે અને ગ્રામજનોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે.
હા, મારું નામ ચંદ્રસિંહ હૃદયસિંહ છે. મારા છોકરાનું નામ શૈલેષ કુમાર ચંદ્રસિંહ છે. મારો છોકરો ખેતર ગયો હતો. ખેતરમાંથી પરત ફરતા દીપડાએ તેની પર હુમલો કર્યો. હુમલો કરવાથી, એને બૂમ પાડવાથી દીપડો ભાગી ગયો અને ગામ લોકો એકઠા થઈ અને ગામ લોકો બી ભેગા થઈને બૂમો પાડી એટલે દીપડો અત્યારે હાલ બોમ્બે દિલ્હી નેશનલ હાઈવેના નાળા નીચે ઘૂસી ગયો છે. ત્યાં પકડવાવાળા પણ આવ્યા છે અત્યારે અને પકડવાની કામગીરી ચાલુ છે.
તમે તો એમના શું થાવ છો?
હું એના પપ્પા જ છું.
ને કયા ગામના છો?
હું ચંચોપાનો રહેવાસી છું.
મારું નામ શૈલેષ છે. હું ચંચોપાથી ગયો છું. ખેતરમાં ગયો હતો તો નેશનલ દિલ્હી બોમ્બેની જોડે રહીને આવતો હતો તો નાળામાંથી દીપડે હુમલો કર્યો હતો મારી પર. તો સિવિલમાં કાઢ્યો છે.
પછી? અને દીપડો અત્યારે?
નાળામાં છે.